આપણે એને રાજકીય રૂપ ન આપી શકીએ. આપણે બિલકુલ એવું ન કહી શકીએ કે આ કોઈ એક નેતાની વિરુદ્ધમાં સંમેલન છે
તો કોળી ઠાકોર સમાજના જ કેટલાક આગેવાનો તો એવું કહી રહ્યા છે કે આ તો આમ આદમી પાર્ટીનું સંમેલન છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે સાથે મળીને આ સંમેલનનું આયોજન કર્યું છે.
કે ભાજપના નેતા એમાં જોડાઈ જાય, અમારે નથી આવવું. કેસ પાછા ખેંચાવવા માટે ભાજપના નેતાઓ આ સંમેલનમાં જોડાઈ જાય. સ્ટેજ પર ભાજપના નેતાઓ, ત્યાંના સ્થાનિક મંત્રી સ્ટેજ પરથી એવું નિવેદન આપે. જી,
એ વ્યક્તિઓની જવાબદારી છે, પોતાની જવાબદારી ચૂક્યા છે, એટલે આમ આદમી પાર્ટીના નેતાઓએ ત્યાં આવવું પડે.
આવો વિડીયો તો પચાસ લોકોને મળવામાં આવ્યા, પચાસ લોકો પાસે બનાવવાની કોશિશ કરી, વિડીયો બન્યો માત્ર પાંચ લોકોએ જ બનાવ્યો. ટ્રાય તો એવી હતી કે પચાસ થી વધારે ટ્રાય તો એવી હતી કે પચાસ થી વધારે લોકો આવો વિડીયો બનાવે.
અચ્છા, આવું છે. જે વ્યક્તિઓ વિડીયોની અંદર દેખાઈ રહ્યા છે એ બીજા કોઈ નહીં, પરંતુ જે ચોર્યાસી લોકો જેલમાં ગયા હતા એમાંના પાંચ થી સાત લોકો છે ને એ લોકો એવું કહી રહ્યા છે.
એક લાખની જનમેદની થશે કે માત્ર પાંચ હજારની જનમેદની થશે, એનાથી લેવા દેવા નથી.
હવે ધીરે ધીરે એવું કેમ લાગી રહ્યું છે કે સંમેલનની અંદર ચાલીસ હજાર પચાસ હજાર લોકોની ભીડ જોવા મળે?
સત્તા પક્ષના નેતાઓના પગ નીચેથી જમીન નવ તારીખે સરકી જવાની છે.
ગુજરાતની અંદર અત્યારે લોકસભાની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી કે કોઈ સ્થાનિક સ્વરાજ્યની એવી કોઈ ચૂંટણી નથી, તેમ છતાંય સૌરાષ્ટ્રની અંદર એક મોટું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે અને ક્યાંક એવી પણ વાતો ચાલી રહી છે કે આ સંમેલન થકી એક આંદોલનના એંધાણ પણ થાય. કોળી ઠાકોર સમાજનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે અને સંમેલન મળે તે પહેલા જ વિવાદ અને વિખવાદની શરૂઆત થઈ છે અને એ વિવાદ અને વિખવાદની શરૂઆત ગાંધીનગરથી થઈ અને હવે જે જગ્યા ઉપર સંમેલન યોજાવાનું છે એ વિછિયા સુધી આ વિવાદ અને વિખવાદ પહોંચ્યો છે. આજ મામલે વધુ ચર્ચા કરવી છે ને કોળી ઠાકોર સમાજનું આ મહાસંમેલન છે એ સંમેલનને કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે આ રાજકીય સંમેલન છે, કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે આ કુંવરજી બાવળિયાના વિરોધમાં છે, તો કેટલાક લોકો એમ પણ કહી રહ્યા છે કે સમાજની એકતા માટેનું આ સંમેલન છે. ચર્ચા કરવી છે. રાજુ કરપડા આપણી સાથે જોડાય છે, સીધી જ વાત તેમની સાથે કરીશું. રાજુભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝ રૂમમાં આપનું.
Thank you.
Rajubhai, વિછિયાની અંદર એક લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર વ્યક્તિની જાહેરમાં હત્યા થાય, ત્યારબાદ પરિવાર ન્યાયની આશા રાખે, ત્રણ ત્રણ ચાર ચાર દિવસનો સમય વીતે, ત્યારબાદ મૃતદેહને સ્વીકારે, પથ્થરમારાની ઘટના બને અને હવે એક મોટું મહાસંમેલન. કઈ રીતે જુઓ છો આ મહાસંમેલનને? પહેલા તો
પહેલી વાત તો પ્રદીપભાઈ, આ સંમેલન છે,
હમ
એક સમાજ સાથે અન્યાય થયો, એક પરિવાર સાથે અન્યાય થયો.
હમ
ઘનશ્યામભાઈ રાજપરા નામના વ્યક્તિના પરિવાર સાથે અન્યાય થયો. આપણે બધા જાણીએ છીએ, મકાન પાડી દેવામાં આવ્યું, ત્યાર પછી અઢી ત્રણ વર્ષ સુધી એ માણસને ટોર્ચર કરવામાં આવ્યું, ત્યાર પછી સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈની કરપીણ રીતે હત્યા કરવામાં આવી.
હમ
જ્યારે કોઈ વ્યક્તિ સાથે આવડો મોટો અન્યાય થાય ત્યારે એના સમર્થનમાં એક સમાજ બહાર આવ્યો, તો જે લોકો સમર્થનમાં આવ્યા છે એનો અવાજ દબાવવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્નો થયા, જેના કારણે ચોર્યાસી થી વધારે લોકો પર આપણે બધા જાણીએ છીએ ખોટા કેસ કરી
હમ હમ હમ
અને હાલની જે કલમ છે, જે જૂની કલમ હતી, ગંભીર ગુનો જેને ગણી શકાય, મોત નિપજાવા સુધીની, એટલે કે ત્રણસો સાત, ખરેખર ત્રણસો સાત જૂની કલમ હતી, નવી છે એકસો નવ પૈકી એક, એ મુજબ ચોર્યાસી થી વધારે લોકો પર ગુનો દાખલ કરવામાં આવ્યો.
હમ હમ
એ લોકોનો અપરાધ શું હતો? કે સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને ન્યાય મળવો જોઈએ અને જે હત્યારાઓ છે એના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, આ માંગ લઈ અને આ એક સમૂહ પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે પહોંચેલો.
હમ હમ હમ
આ સમયે કોઈ આવારા અસામાજિક તત્વો દ્વારા આ ટોળામાં કોના ઈશારે આવા લોકો ઘૂસી ગયા ખબર નથી, પણ એક વાત ચોક્કસથી કહીશ કે કોળી સમાજના લોકોએ આ કામ નથી કર્યું, આ હું ચોક્કસથી કહીશ.
હમ હમ
જે પથ્થરમારો જે કર્યો છે કોળી સમાજના લોકોએ નથી કર્યો, એ મારો આત્મા કહે છે, મને પૂર્ણ વિશ્વાસ છે. હું એ સમાજ સાથે વર્ષોથી જોડાયેલો છું.
હમ
આજે કોઈ રાજકીય વાત નથી કરવી, પરંતુ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને ન્યાય મળે એ માટે કોઈ રજૂઆત કરે.
હમ
અઢી ત્રણ વર્ષ સુધી ઘનશ્યામભાઈએ રજૂઆતો કરી છે, ન્યાય નથી મળ્યો, ઉલટાની એમની હત્યા થઈ ગઈ.
હમ હમ
એ પરિવારને ન્યાય અપાવવા માટે કોઈ એક સમૂહ જાય છે તો આ સમૂહમાં ચોર્યાસી થી વધારે લોકો પર કેસ કરવામાં આવ્યો.
હમ
દાવા સાથે કહું છું કે આવી ગંભીર કલમો અંતર્ગત જે પણ ફરિયાદ થઈ છે, ક્યાંક ને ક્યાંક રાજકીય હાથો બની અને અધિકારીઓએ કામ કર્યું હોય આવું મને સ્પષ્ટ દેખાય છે. આખી ઘટનામાં પેલા ઘનશ્યામભાઈનો અવાજ દબાવવાના પ્રયત્ન થયા, ત્યાર પછી કોળી સમાજનો અવાજ દબાવવાના પ્રયત્ન થયા.
હમ
એ અવાજ દબાવવાના પ્રયત્નના ભાગરૂપે ચોર્યાસી થી વધારે લોકો પર કેસ થયા. અને આજે જ્યારે આખો સમાજ અને અન્ય સમાજના લોકો પણ જ્યારે એ સમાજની સાથે અને જે લોકો પર ખોટા કેસો થયા છે એમની સાથે બહાર નીકળ્યો છે, ત્યારે આપણે એને રાજકીય રૂપ ન આપી શકીએ. આપણે બિલકુલ એવું ન કહી શકીએ કે આ કોઈ એક નેતાની વિરુદ્ધમાં સંમેલન છે. આ એક નેતાની વિરુદ્ધમાં સંમેલન નથી, આ કોઈ રાજકીય સંમેલન નથી, આ અન્યાય સામે ન્યાયની લડાઈ માટેનું સંમેલન છે.
તો રાજુભાઈ, અન્યાય માટે ન્યાય અન્યાયની સામે ન્યાય મેળવવા માટેનું આ સંમેલન તમે કહો છો, તો કોળી ઠાકોર સમાજના જ કેટલાક આગેવાનો તો એવું કહી રહ્યા છે કે આ તો આમ આદમી પાર્ટીનું સંમેલન છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે સાથે મળીને આ સંમેલનનું આયોજન કર્યું છે.
અને આ લડાઈમાં પ્રદીપભાઈ, અમે ઈચ્છીએ છીએ કે ભાજપના નેતા એમાં જોડાઈ જાય, અમારે નથી આવવું.
હમ હા
કેસ પાછા ખેંચાવવા માટે ભાજપના નેતાઓ આ સંમેલનમાં જોડાઈ જાય. સ્ટેજ પર ભાજપના નેતાઓ, ત્યાંના સ્થાનિક મંત્રી સ્ટેજ પરથી એવું નિવેદન આપે કે આ તમામ કેસો કેસ કરવામાં આવ્યા છે, પરત ખેંચવા જોઈએ, ખરેખર આ યુવાનો પર ખોટા કેસ થયા છે, આવું જાહેરમાં આવીને ત્યાંના મંત્રી બોલે, આમ આદમી પાર્ટીના કોઈ નેતાને ત્યાં આવવાની જરૂર નથી.
હમ હમ
જેની જવાબદારી બને છે એ જવાબદારી ચૂકી ગયા છે એટલે બીજા નેતાઓએ આવવું પડે છે. મહત્વની વાત હું પ્રદીપભાઈ એ કરીશ, એ એક મિનિટ મારી વાત પૂરી હું એ કરું.
અચ્છા અચ્છા તમે તમે રાજુભાઈ રાજુભાઈ એક વાત એક વાત એક વાત તમે એમ જેમ કહો છો કે જે વ્યક્તિઓની જવાબદારી છે પોતાની જવાબદારી ચૂક્યા છે એટલે આમ આદમી પાર્ટીના નેતાઓએ ત્યાં આવવું પડે છે.
જી જી જી
આ વાત સાથે એક વાત બીજી ઉમેરું, પછી આપ બોલજો. ગઈકાલ મોડી રાતથી એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, લોકો સુધી પણ પહોંચી રહ્યો છે અને જે વ્યક્તિઓ વિડીયોની અંદર દેખાઈ રહ્યા છે એ બીજા કોઈ નહીં પરંતુ જે ચોર્યાસી લોકો જેલમાં ગયા હતા એમાંના પાંચથી સાત લોકો છે ને એ લોકો એવું કહી રહ્યા છે કે જે લોકો અત્યારે આંદોલન કરી છે અને એમાંના એક પણ વ્યક્તિ અમને ન તો જેલમાં મળવા આવ્યા છે, ન તો અમારા જામીન કરાવ્યા છે, અથવા તો અમારા પરિવારને સાંત્વના માટે આવ્યા નથી, મળવા માટે નથી આવ્યા. આ તો અત્યારે આંદોલન કરીને નેતા બનવા નીકળ્યા છે આ લોકો. આવું એ જેલમાં ગયેલા યુવકો કહી રહ્યા છે.
પ્રદીપભાઈ, આવો વિડીયો તો પચાસ લોકોને મળવામાં આવ્યા, પચાસ લોકો પાસે બનાવવાની કોશિશ કરી, વિડીયો બન્યો માત્ર પાંચ લોકોએ જ બનાવ્યો. ટ્રાય તો એવી હતી કે પચાસ થી વધારે ટ્રાય તો એવી હતી કે પચાસ થી વધારે લોકો આવો વિડીયો બનાવે.
અચ્છા, આવું છે. હમ
કોઈ નેતા બનવા નથી આવ્યા, કોઈના કહેવાથી કોઈ બે પાંચ જણા વિડીયો બનાવશે તો એનાથી કોઈ ફરક નથી પડવાનો. મારી વાત તો એટલી છે કે આ જે સમાજના સાથે અન્યાય, કોઈ પણ સમાજ હોય, આજે કોળી સમાજ છે, કાલે કોઈ અધર સમાજ સાથે અન્યાય થશે તો એક જાહેર જીવનમાં રહેનાર વ્યક્તિની નૈતિક જવાબદારી બને પોતાની પાર્ટીનો ખેસ ખેટીએ ટીંગાડી અને જે સમાજ સાથે અન્યાય થતો હોય એની સાથે ઊભું રહેવું.
હમ હમ
હું મારી એક ખુલીને વાત કરું કે આજે આ કોળી સમાજ સાથે અન્યાય થયો છે, મને પણ એ સંમેલનમાં ન જવા દેવા માટેના વાયા વાયા ઘણા ફોન કરાવવામાં આવે છે. ત્યાં સમાજના જે આયોજકો છે એને પણ દબાવવાના પ્રયત્ન કરવામાં આવે છે કે આમાં રાજુભાઈ ન આવવા જોઈએ, આમાં ગોપાલ ઇટાલિયા ન આવવા જોઈએ.
હમ
અમે ખુલીને કહીએ છીએ કે એમાં જશું કે નહીં જઈએ, અમારી લાગણીઓ આ સમાજ સાથે જોડાયેલી છે. કોઈ પણ સમાજ હશે જેની સાથે અન્યાય થશે, દાખલા તરીકે પાયલબેન ગોટીની વાત હતી, એ દિવસે અમે ત્યાં ગયેલા છીએ. આ ઘટનાની વાત કરીએ જે બે પાંચ યુવાનો બોલે છે, અમે આ ઘટનાની અંદર ઘનશ્યામભાઈના પરિવારની મુલાકાત લીધી ત્યારે પણ કહ્યું હતું કે લીગલી સલાહની જ્યાં જરૂર પડશે, અમે અમારા ત્યાં એડવોકેટ એક મૂકેલા હતા, એડવોકેટને પણ કહ્યું હતું કે જ્યાં સલાહની જરૂર પડે ગામડે ગામડે મેસેજ આપજો, આપણે ફ્રીમાં એમના માટે જે કાંઈ લીગલ એડવાઇસની સાથે સાથે આપણા વકીલ પણ ત્યાં એમની માટે લડશે. અમારે કોઈ પુરાવા સર્ટિફિકેટ લાવવાની જરૂર નથી. પણ ભૂતકાળમાં જે આ વિડીયોની તમે વાત કરી તો એમાં મારું સ્પષ્ટ માનવું છે કે પચાસ લોકોને કહેવામાં આવ્યું, એમાંથી માત્ર પાંચ છ લોકોએ વિડીયો બનાવ્યો. આપે ઓડિયો પણ કદાચ સાંભળ્યો હોય છે, વિડીયો જોયો છે તો, જેમાં માન્ય મંત્રી શ્રી સંમેલન ન થવું જોઈએ નહીતર ફલાણું લોકડું ઢીકડું થશે, આવું માન્ય મંત્રી શ્રી બોલે છે, એના ઓડિયો પણ આપે સાંભળ્યા છે સોશિયલ મીડિયાથી.
હમ
ક્યાંક ને ક્યાંક આ સંમેલનને રોકવાની બદલે ખરેખર જે સમાજે ધારાસભ્ય તરીકે તમને વર્ષોથી ચૂંટ્યા છે, તમારી જવાબદારી બને છે કે સમાજની સાથે ખંભે ખંભો આપીને ઉભા રહ્યો.
જી જી
એટલી હદે ભાજપની ચાપલુસી ન કરવી જોઈએ કે આજે સમાજની બહેનો દીકરીઓ હોય, સમાજના યુવાનો હોય, જેના ઉપર લાઠીઓ પડતી હોય, જેને ખોટી રીતે જેલમાં પૂરી દેવામાં આવે, તેમ છતાંય આપણે એક એક સત્તા પક્ષની ચાપલુસી કરીએ છીએ.
હમ હમ
દુઃખ સાથે આજે મારે કહેવું પડે છે કે અમને પણ સંમેલનમાં જતા રોકવાના જે પ્રયત્ન થાય છે, ક્યાંક રોકવામાં સફળ થશે તો અમને ખબર નથી, પણ હું આજે આપના માધ્યમથી પ્રદીપભાઈ, ન્યૂઝરૂમના માધ્યમથી એક વાત ચોક્કસથી કહીશ કે મારી લાગણીઓ આ સમાજ અને પરિવારની સાથે છે.
હમ હમ
જ્યારે પણ એમને જરૂર પડશે અને અવાજ કરશે ત્યારે અમે અમારી ટીમ સાથે, સમાજની સાથે ઊભા છીએ. હું ખુલ્લીને કહું છું કે આમ આદમી પાર્ટીને સાઈડમાં મૂકી, પાર્ટીનો ખેસ સાઈડમાં મૂકી અને સામાજિક લડાઈ લડવા માટે અમારી સંપૂર્ણ તૈયારી છે. જી
રાજુભાઈ, તો આ સંમેલન પહેલા નવ તારીખનું સંમેલન અને હવે ગણતરીના દિવસો જ વધ્યા છે. જ્યારે સૌથી પહેલા એવી જાહેરાત કરવામાં આવી હતી કે વિછિયાની અંદર નવ તારીખે કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન મળશે, ત્યારે તમામ એ સામાજિક આગેવાનો, એ રાજકીય આગેવાનો હોય, એ તમામ લોકોએ પોતાના ખેસ મૂકીને નક્કી કર્યું હતું કે આપણે આ સંમેલનની અંદર જવું છે. ત્યારે એવી આશા હતી કે એક લાખ કરતાં પણ વધુ લોકોની જનમેદની ત્યાં ભેગી થાય. તૈયારી પણ એવી રાખી છે, ગ્રાઉન્ડ પણ એવડું મોટું વ્યવસ્થા કરીને રાખી છે. હવે ધીરે ધીરે એવું કેમ લાગી રહ્યું છે કે સંમેલનની અંદર ચાલીસ હજાર પચાસ હજાર લોકોની ભીડ જોવા મળે અથવા તો કેટલાક આગેવાનો જોવા પણ ન મળે એવી પણ વાતચીત ચાલી રહી છે?
પ્રદીપભાઈ, મારી વાત એટલી છે, એક લાખની જનમેદની થશે કે માત્ર પાંચ હજારની જનમેદની થશે એનાથી લેવા દેવા નથી.
હમ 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 હમ
મહત્વની વાત એ છે કે લોકોને જતા રોકવાના પ્રયત્ન શા માટે થાય છે?
હમ
મહત્વની વાત એ છે કે કોઈ ન્યાયની લડાઈ લડે છે તો એને રોકવાના પ્રયત્ન કોણ કરે છે ને શા માટે કરે છે?
હમ
શા માટે પ્રયત્નો કરવા જોઈએ? આજે લોકશાહી દેશમાં કોઈ પણ સમાજ પોતાનું સંમેલન બોલાવી શકે છે, કોઈ પણ વ્યક્તિ પોતાના સમર્થનમાં લોકોને બોલાવી શકે છે.
હમ
મારું સ્પષ્ટ માનવું પહેલા પણ હતું ને આજ પણ છે, જે સંમેલનની તૈયારીનો જે આખે આખું જે એક ટીમ તૈયાર કામ ટીમ જે વર્ક કરી રહી છે એમાંની મહત્વની વાત કરીએ તો એ દિવસે હું કહેતો હતો, આજ પણ કહું છું કે ક્યાંક ને ક્યાંક મુકેશભાઈ રાજપરા મોટો ન બની જાય એટલા માટે થઈને આ તમામ પ્રયત્નો થાય છે, સંમેલનને નિષ્ફળ બનાવવાના પ્રયત્નો થાય છે.
હમ હમ
તો ખરેખર જો માન્ય મંત્રી શ્રી સહિતના તમામ નેતાઓ સંમેલનને નિષ્ફળ બનાવવાના પ્રયત્ન કરતા હોય તો હું તો એવું કહેવા માંગુ છું કે આજે જ અમારું સંમેલન, આજે જ કોળી સમાજનું સંમેલન સફળ થઈ ગયું ગણાય. જો મંત્રીએ સંમેલનને રોકવાના પ્રયત્ન કરવા પડતા હોય, એમને કોઈએ ઉપરથી જવાબદારી આપી હોય કે આ સંમેલનને તમે નિષ્ફળ બનાવો, તો સંમેલન સફળ થઈ ગયું છે. ક્યાંક ને ક્યાંક આઈબી ના રિપોર્ટ છે કે પચાસ હજારથી વધારે લોકો આમાં ભેગા થશે, આવે અમને પણ માહિતી મળી છે.
હમ
એટલે મહત્વની વાત તો એ નવ તારીખે જે પણ ભીડ ભેગી થશે ત્યારની વાત છે. પણ એક વાત ચોક્કસથી કહીશ, સત્તા પક્ષના નેતાઓના પગ નીચેથી જમીન નવ તારીખે સરકી જવાની છે. જી
તમે એક વાત કરી, મુકેશભાઈનું નામ લીધું કે મુકેશભાઈ વિછિયાની અંદર મોટા ના થઈ જાય એમ, એ શું આખી વાત એમ? મુકેશભાઈને મોટા થઈ જાય તો મુકેશભાઈ ત્યાંથી જસદણમાંથી ટિકિટ માંગીને જીતી જાય તો કુંવરજીભાઈની જગ્યા ખાલી થઈ જાય એવી વાત છે?
પ્રદીપભાઈ, કોઈ પણ સમાજના નેતા હોય છે એને સમાજ મોટા બનાવે.
હમ
સમાજને સમાજ કોઈ નેતાને મોટા બનાવે, પોતાના સમાજનો એક નેતા મોટો બને તો સમાજ માટે લડશે.
હમ
સમાજ માટે લડવાની જગ્યાએ એ નેતા સમાજનો બીજો એક યુવાન મોટો ન થાય આની ચિંતામાં સતત પોતે હોય છે.
હમ
જે સમાજે પોતાને મોટો બનાવ્યો છે એ સમાજ માટે નેતાએ શું કર્યું?
હમ
આજે પણ હું વાત કરું તમને તો ચોટીલા તાલુકાના એક એક ગામ આજે ભાંગી રહ્યા છે સિંચાઈનું પાણી ન મળવાથી.
હમ
સૌથી વધારે આ વિસ્તારમાં કોળી સમાજ છે.
હમ
સૌથી વધારે ફાયદો દરેક સમાજ, કોળી સમાજ છે એ સૌથી વધારે ખેડૂત છે. તો આ ખેડૂતોને ફાયદો કરાવવા માટે થઈ અને જે ખરેખર સિંચાઈ મંત્રી છે તો એની નૈતિક જવાબદારી બને છે. તો ખરેખર પોતાના સમાજ માટે, જે સમાજે પોતાને વર્ષોથી ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલ્યા છે, આ સમાજની ચિંતા હોય તો ત્યાં સિંચાઈના પાણીની વ્યવસ્થા કરાવો. ખરેખર પોતાના સમાજ માટે કંઈક સારા કામ કરવાના પ્રયત્ન કરવા જોઈએ.
હમ
અમારી વાત સીધી છે કે મુકેશભાઈ રાજપરાની હું જો વાત કરું આપને તો મુકેશભાઈ અન્યાય સામે ન્યાયની લડાઈ ત્યાં લડે છે અને મુકેશભાઈના સમર્થનમાં જ્યારે વધારે કોળી સમાજના લોકો આવે તો ક્યાંક ને ક્યાંક પીડા ત્યાં સ્થાનિક નેતાઓને થાય છે. આ વાત સ્પષ્ટ છે.
બિલકુલ. રાજુભાઈ, એક અંતિમ સવાલ આપને પૂછવો છે, સંમેલનમાં આપ જવાના છો ચોટીલાથી?
પ્રદીપભાઈ, મારું સ્પષ્ટ માનવું છે કે મારી લાગણી એ સંમેલન સાથે અને એ સમાજ સાથે છે ને જેની સાથે અન્યાય થયો છે આ તમામ લોકો સાથે મારી લાગણી છે.
હમ
ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષના નેતાઓ દ્વારા અમને રોકવાના પ્રયત્ન વાયા વાયા ટેલિફોનિક ફોનો અમને પણ આવ્યા છે.
હમ
અમે એમને ક્લિયર કીધું છે કે અમે આ સંમેલનમાં જશું ચોક્કસથી, પરંતુ ગઈકાલ રાતથી અમને ન જવા દેવા માટે થઈ અને જે આયોજક ટીમ છે એની પર પ્રેશર ઊભું કરવામાં આવી રહ્યું છે. હું તમામ લોકોને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. સો ટકા જો આમંત્રણ આપશે, આમંત્રણ ઓલરેડી આપેલું છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક રોકવાના પ્રયત્ન થાય છે, તો મને કોઈ જાતનો વાંધો નથી. મારી લાગણીઓ એ સમાજ સાથે છે. જ્યારે પણ હાકલ થશે, મુકેશભાઈ સહિતની ટીમ અથવા તો કોળી સમાજના કોઈ પણ વ્યક્તિ જ્યારે પણ મદદ માટે હાકલ કરશે ત્યારે હું મારી ટીમ સાથે જઈશ અને જો જરૂર પડશે તો મારી ટીમના હજારો ખેડૂતોને પણ સમર્થનમાં લઈને જઈશ ચોક્કસથી. નવ તારીખની દિવસે જો ખરેખર આયોજક ટીમ દ્વારા જો કહેવામાં આવશે કે ચોક્કસથી આમાં આવો તો અમે સો ટકા જઈશું. અને આયોજક ટીમ પર આજે સવારથી અને ગઈ રાતથી જે પ્રેશર ઊભું કરવામાં આવે છે કે બીજી વ્યક્તિ ન આવવા જોઈએ, બીજા સમાજના ન આવવા જોઈએ, પહેલા અમને ફોન કર્યા છે કે તમે આમાં નહીં જતા, અમે કીધું કે અમે તો ચોક્કસથી જઈશું, તો અમે આયોજક ટીમ પર પ્રેશર ઊભું કરવામાં આવે છે.
હમ હમ
જે લોકો જેલમાં ગયા હતા એને પ્રેશર કરીને કહેવામાં આવે છે કે તમે વિડીયો બનાવો, આ કરો, તે કરો.
હમ
વિષય માત્ર એટલો છે કે મહાસંમેલનને નિષ્ફળ બનાવવાના આટલા બધા ફાફા કોણ મારે છે?
હમ
આટલી બધી મહેનત કોણ કરે છે? શા માટે એક સમાજના સંમેલનને રોકવાના પ્રયત્ન થાય છે? શા માટે અન્યાય સામે ન્યાયની લડાઈમાં જે આગેવાનો પોતાની પાર્ટીનો ખેસ સાઈડમાં મૂકીને સમર્થનમાં આવે છે એ લોકોને રોકવા માટે પ્રયત્ન થાય છે?
હમ
મતલબ સાફ છે, સત્તા પક્ષના નેતાઓને ક્યાંક ને ક્યાંક ડર જગાડી દીધો છે. સત્તા પક્ષના નેતાઓ એટલી હદે ડરી રહ્યા છે કે આ સંમેલન પોતાની રાજકીય સફરને કદાચ ખતમ કરી શકે છે. જી.
બિલકુલ, આભાર રાજુભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો ગુજરાતની અંદર નવ તારીખના રોજ એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે અને આ મહાસંમેલન થકી કોઈ પણ સમાજના લોકોએ સમાજના આગેવાનને એક મોટા નેતા બનાવવાની વાત કે જે રાજુભાઈએ કરી કે મુકેશભાઈ રાજપરા કે જે મોટા ન બની જાય એટલા માટે આ સંમેલનને રોકવા માટેના અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે. વિછિયાની અંદર ભૂતકાળની અંદર પણ આવા અનેક આંદોલનો થયા, અનેક સંમેલનો થયા, એને રોકવા માટેના પ્રયત્નો કર્યા, પરંતુ તેમ છતાંય સમાજે એ જે તે વિસ્તારના જે તે આગેવાનોને મોટા બનાવ્યા અને આજે આગેવાનો નેતા છે. તો ક્યાંક એ બીકના કારણે મુકેશભાઈ રાજપરાએ મોટા નેતા ન બની જાય એ બીકના કારણે ક્યાંક આ સંમેલન રોકવામાં આવતું હોય એવા આક્ષેપો હવે એ લાગી રહ્યા છે. તમારું શું માનવું છે રાજુ કરપડાની વાતને લઈને ને સાથે વિછિયાની અંદર મળનારા આ કોળી સમાજના મહાસંમેલનની અંદર હવે જે વિવાદ અને વિખવાદના નવા નવા ટર્નિંગ પોઈન્ટ આવી રહ્યા છે તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને કોળી ઠાકોર સમાજના મહાસંમેલનની તમામ અપડેટ સૌથી પહેલાં અમે આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે અમા ત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.